Gujarat રાજ્યમાં અમદાવાદ કરતાં પણ શાકભાજીની વધુ આવક થતું કોઈ માર્કેટ યાર્ડ છે તો તે સુરતની એપીએમસી જ છે. શાકભાજીની આવકની દ્રષ્ટિએ સંભવતઃ સમગ્ર એશિયામાં પહેલા નંબરે હોય એવી સરદાર માર્કેટ યાર્ડમાં આજે તેતાલીસ શાકભાજીની બે હજાર ત્રણસો ને છ્યાસી ટનની આવક નોંધાઈ છે. મોટાભાગના શાકભાજી માટે મહારાષ્ટ્રના ગામડાઓ પર આધારિત રહેવું પડે છે, કારણ કે સુરત શહેરમાં શાકભાજી ઉત્પાદનનું પ્રમાણ અત્યંત ઓછું થઈ રહ્યું છે. શાકભાજીની મહત્તમ આવક મહારાષ્ટ્ર અને ગુજરાતના બોર્ડરના ગામડાઓમાંથી થઈ રહી છે. આજે સુરત એપીએમસી માર્કેટ યાર્ડમાં બટાકા, ટામેટા અને કાંદા જેવા શાકભાજીની આવક વધુ થઈ છે. ગત અઠવાડિયાની સરખામણીએ આજે માર્કેટ યાર્ડમાં કોબીજ, ફ્લાવર, વટાણા જેવા શાકભાજી કે જેની આવક પણ વધુ થતી હોય છે તેની આવક સો ટન કરતાં પણ ઓછી રહી છે. શિયાળો પતવાને આરે છે અને ઠંડીનું જોર પણ ઘટી રહ્યું છે અને શાકભાજીની આવકમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. જોકે તેમ છતાં પણ ભાવ સામાન્ય જ છે. વેપારીઓના મતે આ વર્ષે ચાઇનીઝ લસણની ઘૂસણખોરીને કારણે ખેડૂતોને ધારવા કરતાં તેના ભાવ ઓછા મળ્યા છે.
બાહુભાઈ શેખ, શાકભાજી, સૂકું લસણ, કાંદા, બટાકાના વેપારી, સરદાર માર્કેટ, સુરત. અત્યારે જેમ શિયાળાની સિઝન ચાલે છે તેમ શાકભાજીના ભાવોમાં ઘણા જ પ્રમાણમાં ઘટાડો થયો છે, કારણ કે આ સિઝનમાં માલની આવક આમ તો શિયાળામાં વધારે જ હોય છે, પરંતુ આ વર્ષે કંઈક ખેડૂતોએ શાકભાજી તરફ વધારે વળી ગયા અને એ લોકોએ ઉત્પાદન વધારે કર્યું. એના અને ઉત્પાદન વધારે થવાના કારણે શાકભાજીના ભાવોમાં અત્યારે ઘણું ઊંચું છે, પરંતુ હવે ધીરે ધીરે જેમ શિયાળો જશે અને ગરમી આવશે તેમ શાકભાજીના ભાવો ઉચકાશે. હાલ અત્યારે એકદમ ઊંચા છે.
આજે સરદાર માર્કેટ યાર્ડમાં સૌથી વધારે આવક બટાકા સાતસો વીસ ટન એટલે કે બોતેર ટ્રકની થઈ હતી, જેનો પ્રતિ વીસ કિલોએ મહત્તમ ભાવ રૂપિયા ત્રણસો એંસી જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા એકસો સિત્તેર રહ્યો હતો. ગત અઠવાડિયાની સરખામણીએ આ અઠવાડિયે ખેડૂતોને બટાકાના પ્રતિ વીસ કિલોએ ભાવ ઓછા મળ્યા છે. યાર્ડમાં બીજા નંબરે ટામેટાની આવક વધુ થઈ હતી. આડત્રીસ ટ્રક એટલે કે ત્રણસો ને સત્યાસી ટનની આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ વીસ કિલોએ મહત્તમ ભાવ રૂપિયા ત્રણસો ચાલીસ જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા એંસી રહ્યો હતો. યાર્ડમાં ત્રીજા નંબરે કાંદાની આવક વધુ થઈ હતી. એકત્રીસ ટ્રક એટલે કે ત્રણસો ને સત્તર ટનની આવકમાં પ્રતિ વીસ કિલોએ મહત્તમ ભાવ રૂપિયા પાંચસો ચાળીસ જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા એકસો ને એંસી રહ્યો હતો.
બીજું, સૂકું લસણ જે ખરેખર પાંચ સાત હજાર રૂપિયા પ્રતિ વીસ કિલો અમારી માર્કેટમાં વેચાતું હતું, પરંતુ આ વર્ષે ચાઇનાથી એટલું બધું સૂકું લસણ આપણા દેશમાં આવેલું છે. આમ જોવા જઈએ તો આપણી સરકારશ્રીએ ચાઇનાના લસણ ઉપર બેન્ડ મૂક્યું છે, પરંતુ વેપારીઓએ પોતાનો માલ ઘુસાડવા માટે જે ઉપયોગ એ લોકોની બુદ્ધિનો ઉપયોગ કર્યો છે, દાખલા તરીકે ચાઇનાથી દુબઈ અથવા ઈરાન અથવા અફઘાનિસ્તાન ત્યાં મોકલે અને ત્યાંથી ઈરાનથી કન્ટેનર આવે એટલે પોર્ટ પર તો આપણા ત્યાં ઈરાનથી જ આવેલું લસણ કહેવાય, પરંતુ ખરેખર એ ચાઇનાનું લસણ હોય છે.
યાર્ડમાં આજે ન્યૂનતમ ભાવ પ્રમાણે જો ગણતરી કરીએ તો ખેડૂતોને રીંગણ અને કોબીજ આ બે શાકભાજીના ભાવ ખૂબ જ ઓછા મળ્યા હતા. ખેડૂતોને તેના માત્ર રૂપિયા એંસીથી લઈને રૂપિયા સો પ્રતિ વીસ કિલોગ્રામે મળતા તેઓમાં પણ નિરાશા છે. એક કિલો પ્રમાણે ગણતરી કરવામાં આવે તો ભાવ માત્ર રૂપિયા ચારથી લઈને દસ રૂપિયા સુધીના જ મળ્યા છે, જેને જોતા કહી શકાય કે હાલ આ પ્રમાણેના ભાવને લઈને ખેડૂતો અત્યંત મુશ્કેલીમાં મુકાયા છે.
જો આ ચાઇનાનું લસણ આપણા દેશમાં નહીં આવ્યું હોતે તો લસણ પકવનાર ખેડૂતો આ વર્ષે ઘણા જ સારા રૂપિયા કમાતે, પરંતુ કમનસીબીએ ચાઇનામાં ઉત્પાદન ઘણું થઈ ગયું, ત્યાં એટલા નીચા ભાવે વેચાતું હતું એટલે મોટા મોટા વેપારીઓએ આપણા ત્યાં લસણની ઘૂસણખોરી કરી છે અને એ લસણ વેચાવાના કારણે આપણા ત્યાંના ખેડૂતોને ભાવ થોડા ઓછા મળ્યા. અત્યારે તો હવે નવું લસણ ચાલુ થઈ ગયું છે અને ધીરે ધીરે હવે વધશે. હવે ચાઇનાનું લસણ પણ ધીરે ધીરે બંધ થઈ રહ્યું છે, એટલે લસણના ભાવમાં બી અત્યારે પરિસ્થિતિ સારી છે.